તમે કૃષ્ણ છો કે કંસ છો તમે રામ છો કે રાવણ છો તમે પાંડવ છો કે કૌરવ છો તમે જીસસ છો કે છો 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 તમે ગાંધી કે બહુ સુંદર ભૂતિ લખી છે મનવા તું કૌરવ તું પાંડવ તું રાવણ તું રામ હૈયા ના આ કુરુક્ષેત્રમાં પણ પરમો સંગ્રામ મનેવા તું કૌરવ તું પાંડવ તું રાવણ કૌરવ જુદા હતા ને પાંડવ જુદા રામ જુદા હતા રાવણ જુદા હતા કૃષ્ણ જુદો હતો કંસ જુદો હતો ચલો માની લો કે આ પેન્ટર જેને પકડી લાવ્યો એ જ એક દિવસ કૃષ્ણ હતો એ જ એક દિવસ કંસ બન્યો બચપણમાં એ કૃષ્ણ હતો

અને એક તમે તમારા માં બાપ પાસે જયારે આવો છો ત્યારે જુદા હો છો તમે ગુરુ ને વંદન કરો ગુરુ મહારાજના આશ્રમ આવો ત્યારે જુદા છો તમારી ઓફિસ ની અંદર તમે જુદા છો તમે અત્યારે શિબિરમાં કેટલા ડાયટ ઢમરા થઈને બેઠા છો અને એક તમે કોલેજ ની અંદર હો તમારા પ્રિન્સિપલ ને પર તમે દાગ નથી આપતા કેરેક મને કહેવા દો યુ આર યુ આર કેરેક્ટર યુ આર યુ કેરેક્ટર સાંજ પડે કે કોકની છોકરીને ભેટતા શરમ નથી આવતી મારી વાત નહીં ઉડાવી દેતા

એક બાજુ બેન્ડ વગાડતા હો અને બીજી બાજુ ચાર રસ્તા આવે ત્યારે નાચવાનું શરૂ કરો એવા મન મૂકી નાચે આપણને એમ થાય કેવો મસ્ત ગુરુ ભક્ત કેવી સુંદર ગુરુ ભક્તિ કરે છે અને એ જ નવરાત્રી નાચતો દેખાય ઘણા તો એવા નાચે કે આપણે એમ લાગે પેન્ટ ની અંદર ભમરો ઘૂસી ગયો સમરો અને તમે સાંજ પડે તમારા ટીવી ની સિરિયલો સામે અરે વાત કરો તમે પર્યુ કરો માસ્ક પણ કરો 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 તમે જેવા નથી તમારા જીવનમાં આંટે ચાલુ થાય વ્યસન ચાલુ થાય ચાલુ થાય આભક્ષના ચાલુ થાય યુ આર યુ કેરેક્ટર તમારો ફેસ જુદો છે તમારો માસ્ક ઉતાસ અને સૂટ ફેસ રીઅલ માસ એટલે આવરણ સિમ્પલ ગુજરાતીમાં કહો તમારો ચહેરો જુદો છે અને મહો જુદો છે મોરો મહાવીર નું પેટ બેઠા છો પણ તમારો ચહેરો ચંદ કૌશિક અમારી આગળ બે તો શાંત શાંત બનીને બેસતા હોવ અમે ગમે તેટલા તમને ખખડાવી તો પણ અમારી સામે ન બોલતા હો એટલા માત્ર કે હું તમને એક સમાના ઉતાર માગી નહીં માની લો તમારું માસ તમે એક મોરું પહેરીને આવો અપાશ્રમમાં જઈએ એટલે આવા જ રહેવા નિરાશ્રમમાં જઈએ એટલે આવી જ રીતના કરાય ધર્મના કોઈ પણ સ્થાનમાં જઈએ એટલે આવી જ રીતના બેસાય આવી જ રીતના બોલાય અને એ જ તમે જેવા બહાર નીકળો છો એટલે તમારે રિયા અંદરનો કંસ તમારો બહાર આવી જતો હોય અહીંયા આવો ત્યારે કનૈયા બહાર નીકળો ત્યારે કંસ ચહેરો જુદો મોહરો જુદો છે તમે અહીંયા ક્ષમાના અવતાર લાગો

આની ઊંચામાં ઊંચી સ્તુતિ બોલ્યા પછી એના મા બાપ કોઈ ગુણ ન દેખાતા હોય તો તમારો ચહેરો